કાશ્મીરમાં ડુઓ પર હુમલો કરનારાઓને સખતમાં સખત સજા કરવામાં આવે એવી માંગ સાથે આજ રોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા સાબરકાંઠા નાયબ કલેક્ટર સાહેબ આવેદન પત્ર આપવામાં આવ્યું જમ્મુ કાશ્મીરના રિયાસીમાં નવ જૂને આતંકવાદીઓ શ્રદ્ધાળુઓની બસ પર હુમલો કર્યો હતો જેના કારણે યાત્રાળુઓને લઈને જતી બસમાં દસ જેટલા યાત્રાળુઓના મોત થયા હતા અને તેત્રીસ જેટલા યાત્રાળુઓ ઈજાગ્રસ્ત થયા હતા આ ઘટનાને લઈને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ આગેવાનોએ સાબરકાંઠા જિલ્લા નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે મણિપુરની હિંસા વધતી જતી આતંકવાદ પંજાબમાં આતંકવાદ અને જમ્મુ રિયાસીના તાજેતરની ઘટનાથી સ્પષ્ટ થાય છે કે દેશમાં આતંકવાદીઓનું મનોબળ વધી રહ્યું હોવાના સંકેત મળી રહ્યા છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ આ ઘટનાથી દુખી અને ગુસ્સે છે અને કેન્દ્ર સરકાર પાસે એવી માંગ છે કે મૃતકો અને ઘાયલોને યોગ્ય ન્યાય મળવો જોઈએ આજના આવેદનપત્ર કાર્યક્રમ દરમિયાન अंतर्राष्ट्रीय हिंदू परिषद जिला उपाध्यक्ष करशन भाई परमार कोषाध्यक्ष संपत सिंह राजपुरोहित हिंदू हेल्पलाइन जिला अध्यक्ष दिनेश भाई सोनगरा शहर उपाध्यक्ष कमलेश भाई सिंधी कनुभाई प्रजापति एडवोकेट दीपक भाई जांगिट, मयूरुभा चौहान अभिषेक भाई भोला यश भाई दोषी दीपक भाई देवेंद्र દેવેન્દ્રભાઈ જાંગી વગેરે ઉપસ્થિત રહ્યા હતા